નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળ શહેરમાં શ્રી ગુરુ નાનક સાહેબના પાંચસો પંચાવનમાં પ્રકાશ પર્વની સિંધી સમાજે ધર્મોલ્લાસ સાથે ઉજવણી કરાઈ, જેમાં વહેલી સવારે ઝૂલેલાલ મંદિર ખાતે સત્યનારાયણ કથા, સત્સંગ, વાહેગુરુ સિમરણ, મહાઆરતી યોજી ફૂલોથી સજાવેલી પાલખી સાથે સતનામ વાહેગુરુના નાદ સાથે ભવ્ય પ્રભાત ફેરી કાઢવામાં આવી હતી. ત્યારબાદ સાંજે લોહણા મહાજનવાડી ખાતે સત્સંગ, કીર્તન, સુખમણી સાહેબ પાઠ, અરદાસ, મહાપ્રસાદ અને રાત્રે નાના બાળકોના હસ્તે કેક કાપી ભવ્ય આતશબાજી યોજવામાં આવી. આ પ્રસંગે સિંધી સમાજના પ્રમુખ નાનકરામ સોમૈયા, ઉપપ્રમુખ અશોકભાઈ કૃષ્ણાણી, સમસ્ત સિંધી નવયુવક મંડળના પ્રમુખ પ્રકાશભાઈ લાલવાણી સહિત આગેવાનો સાથે મોટી સંખ્યામાં સિંધી સમાજના ભાઈઓ, બહેનો, વડીલો ખૂબ જ ઉત્સાહ સાથે જોડાઈ શ્રી ગુરુ નાનકજીની જન્મજયંતિ ધર્મોલ્લાસ સાથે ભવ્ય ઉજવણી કરાઈ.
આજે ગુરુ નાનક દેવજીના પાંચસો પંચાવનમાં પ્રકાશ પર્વની માંગરોળ સિંધી સમાજ દ્વારા ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. સવારના પ્રભાત ફેરી પાલખી સાથે એક ભવ્ય પ્રભાત ફેરી ઝૂલેલાલ મંદિરેથી લોહાણા મહાજનવાડી સુધી યોજવામાં આવી હતી. ત્યારે સાંજે સત્સંગ, કીર્તન, અરદાસ સાથે એક લંગર પ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે માંગરોળ સિંધી સમાજના મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા હતા. તેમજ અમારા પ્રમુખ શ્રી નાનકરામભાઈ સોમૈયા, ઉપપ્રમુખ અશોકભાઈ કૃષ્ણાણી અને તમામ આગેવાનોએ ખૂબ જ સારી એવી મહેનત કરી ને આ દિવસની ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ભવ્ય ઉજવણી કરાઈ હતી.
આજરોજ ગુરુ નાનક દેવજીના પાંચસો પંચાવનમાં પ્રકાશ પર્વ પર માંગરોળ સિંધી સમાજ દ્વારા ખૂબ મોટા પાયે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીના ભાગરૂપે સવારે સાડા ચાર કલાકે ઝૂલેલાલ મંદિર ખાતે સત્સંગ રાખવામાં આવેલ. ત્યારબાદ સાડા પાંચ કલાકથી પ્રભાત ફેરી પાલખી સાથે રંગે ચંગે ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો દ્વારા માંગરોળની મુખ્ય બજારોમાં થઈને શ્રી લોહાણા મહાજનવાડી ખાતે આ પ્રભાત ફેરી પૂર્ણ કરવામાં આવેલ. ત્યારબાદ સાંજે સાડા છ વાગ્યાથી સત્સંગ અને કીર્તનનું આયોજન હતું. ત્યારબાદ કેક કટિંગ કરવામાં આવ્યું અને સાથોસાથ લંગર પ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલું અને આ લંગર પ્રસાદનું આયોજન બાદ આતશબાજી પણ કરવામાં આવેલ. અને આ સમગ્ર કાર્યક્રમ અમારા સિંધી સમાજના પ્રમુખ નાનકરામભાઈ સોમૈયા, ઉપપ્રમુખ પ્રકાશ ઉપપ્રમુખ અશોકભાઈ કૃષ્ણાણી તેમજ નવયુવક મંડળની ટીમ પ્રકાશભાઈ લાલવાણી સાથે આ આખા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં આવેલ.